અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમરેલી જિલ્લાના બાબરા શહેરમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ કૌશિક ભરાડ દારૂ પીધેલી હાલતમાં રંગે હાથ ઝડપાયા છે. આ ઘટના ત્યારે પ્રકાશમાં આવી જ્યારે બાબરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખે એક દુકાનમાં તેમને દારૂની બોટલ સાથે જોયા હતા. નગરપાલિકાના હોદ્દેદારોએ આ સમગ્ર ઘટનાનો વિડીયો બનાવ્યો, જેમાં કૌશિક ભરાડ દારૂની બોટલ સાથે દેખાય છે. વિડીયો બનાવતી વખતે તેઓ દુકાનમાંથી બહાર નીકળી ગયા અને આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા બાબરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે. પોલીસે કૌશિક નાનાલાલભાઈ ભરાડ વિરુદ્ધ પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધ્યો છે. તેમની પાસેથી એક દારૂની બોટલ જપ્ત કરવામાં આવી છે. નશાની હાલતમાં તેમની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટના પહેલા આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકા સામે કેટલાક આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. હવે આ વિડીયો વાયરલ થવાથી બાબરા વિસ્તારમાં રાજકીય માહોલ ગરમાયો છે.
રાખો તમ તાર બંધ કરી દો માં પીવાનું ચાલુ રાખો, પીવાનું ના ના ચાલુ રાખો પીવાનું, ગ્લાસ બલાસ જો. ના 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 ના,
એમ કોઈ પીતો નથી. આ શું છે?
એ શું છે? હે ના ના, શું છે?
શું છે? શું છે?
હે શહેર પ્રમુખ, આપના શહેર પ્રમુખ દારૂ પીવે છે.
શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ દારૂ પીવે છે.
લઈ ના ના, એ શું છે? એ શું છે?
આ દારૂ છે અને બાબરા શહેરને ઘણા સમયથી ગેરમાર્ગે દોરે છે.
હા, ના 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 ના, આવી ગયો આવી ગયો.
હે, પણ આવી ગયું.
ના, બે બે પોલીસ આવે, સાહેબની ગાડી આવે, સાહેબની ગાડી આવે.
અરે એમ આમ આદમી પાર્ટીના શહેરના પ્રમુખ કૌશિકભાઈ ભરાડ જે લોકોને ઘણી અવારનવાર લોકોને ગુમરાહ કરે છે અને અત્યારે છે ને એ દારૂ પીવે છે અહીંયા અને લોકોને બાબરાની શહેરના જનતાને અવારનવાર લોકોને ગેરમાર્ગે અવારનવાર દબાવે છે.
હા હા, ઉભો ઉભો. હા, દારૂ પીવે છે, દારૂ પીવે છે. હા હા, ઉભો રે ઉભો રે.
કોણ કોણ આ કોણ પીએ?
એ અહીંયા આવો તો, ગાડી લઈને આવો તમે. આ કયો વિસ્તાર છે?
આ કોનું પીડ્યું? પોલીસ સ્ટેશન ઓલા કરિયાણા ચોકડે.
કૌશિકભાઈ ભરાડ આપના શહેર પ્રમુખ અહીંયા પિતા ઝડપાઈ ગયા છે, એનો વિડીયો શૂટિંગ છે, તમે આવો.
પીતો ખોટી ખોટી
હું નથી પીતા, આ ગ્લાસ છે, અહીંયા સાક્ષી છે. પણ એટલે તમારું મોઢું કહી દે છે.
હાલો, આ મોકલો તમે.
મોકલો તું તાર. હાલો પોલીસ મારે.
અહીંયા આવે ગાડી અહીંયા.
ના ના, અરે અહીંયા અહીંયા, અરે બધું મુદ્દે જોઈ ને અહીંયા એમ ન જવાય ને, એમ ન જવાય ને, દારૂ ન જવાય એમ કે ન જવાય.
ના ના ના, અહીંયા ગાડી આવે. તમે અહીંયા રહ્યો ભાઈ, તમે અહીંયા રહ્યો. પ્રમુખને નો જવાય ક્યાંય, પ્રમુખને ક્યાંય નો જવાય. હારે આવું છું પ્રમુખ થોડો ક્યાંય જવાય.
પ્રમુખ થઈને થોડું જવાય ભલા મણા. શહેર પ્રમુખ એમ દારૂ પીને એમ જાવ એમ પોલીસ સ્ટેશને ન હાલે.
પણ ગાડી અહીંયા આવે છે, ગાડી અહીંયા આવે છે, ગાડી અહીંયા આવે છે, ઉભા રહો હમણાં. ના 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 ના, ગાડી અહીંયા આવે.
ના ના, નો, પણ આયા પણ બધું જોઈ ને નો હાલે એમ ગાડી એમ થોડું જવાય.
અરે આ કેટલા છે ને, અરે ના ના ના, સામે ચાલો ત્યાં ઉભા છે.
તમે પી પીને રાતે નકરા લોકોને ગેરમાર્ગે દોરો છો.
ના ના ના, તમે આવો કરિયાણા
અરે મારી પાસે સબૂત છે. હા, અમને નકરા ગેરમાર્ગે દોરે રાખો છો તમે. ભાજપ શાસનમાં આમ કરે છે ને તમે આમ આદમી પાર્ટીના શું કરો છો તમે?
આ ખોટું જ છે, આ સાચું
હા, તમે પી પીને શું કરો છો? લાવો સબૂત લાવો.
સૂટથી હો દોસ્ત.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.